ધાનેરા નગરપાલિકાના કર્મચારીઓને શોપિંગ સેન્ટરનું દબાણ તોડતા અટકાવી ધમકાવવા મામલે પાલિકાના ધાનેરાના પૂર્વ પ્રમુખ બળવંત બારોટ સામે ફરિયાદનો મામલો સામે આવ્યો છે. મુખ્ય આરોપી પાલિકાના પૂર્વ પ્રમુખ બળવંત બારોટને ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈ છાવરતા હોવાનું આવ્યું છે સામે. ધારાસભ્યના ધારાસભ્યના ધારાસભ્ય માવજી દેસાઈ સાથે બેસી અને વેપારીઓ સાથે જાહેરમાં બળવંત બારોટે કરી બેઠક. બે દિવસ અગાઉ ધાનેરા નગરપાલિકાની ટીમ દબાણ હટાવવા ગઈ હતી. પાલિકાના પૂર્વ પ્રમુખ બળવંત બારોટે ધમકાવી મૂક્યા હતા અને ધાનેરા પાલિકાના ચીફ એન્જિનિયર, પૂર્વ પ્રમુખ બળવંત બારોટ સહિત આઠ લોકો સામે નોંધાવી છે પોલીસ ફરિયાદ. ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈનો બળવંત બારોટને ટેકો મળતા આરોપી બળવંત બારોટ જાહેરમાં વેપારીઓ સાથે કરી રહ્યો છે બેઠક. મૂળ કોંગ્રેસી બળવંત બારોટ હવે માવજી દેસાઈ સહિતના નેતાઓને જોરે પાલિકાના કર્મચારીઓને દબાવવાની કામગીરી કરી રહ્યો છે. Story report by Jora Solanki.
જે ધાનેરા શહેરની અંદર નગરપાલિકા દ્વારા જે પ્રકારે ઘટનાક્રમ બન્યો અને એ ઘટનાક્રમની અંદર જે પ્રકારે સરકારી અધિકારીઓ દ્વારા પૂર્વ નગરપાલિકાના પ્રમુખશ્રીઓ અને બાકીના લોકો ઉપર આઠ વ્યક્તિઓ પર જે પ્રકારે ફરિયાદ કરવામાં આવી એ ખૂબ દુઃખદ બાબત છે. તેને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું કે જ્યારે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ આગેવાન લોકસેવક તરીકે એના વિસ્તારની અંદર જ્યારે કામ કરતો હોય ત્યારે કંઈ પણ ઘટનાઓ બનતી હોય એની અંદર મદદ માટે એક પ્રજાના પ્રતિ તરીકે, પ્રતિનિધિ તરીકે, લોકસેવક તરીકે એ વ્યક્તિઓ જતા હોય છે અને એની અંદર આટલું મોટું સ્વરૂપ આપી અને છે કે એફઆઈઆર સુધી જાય એ વાત વ્યાજબી નથી, એટલા માટે હું એને વખોડી કાઢું છું. અને જ્યારે આની જાણ થઈ ત્યારે મેં બળવંતભાઈ અને બાકીના લોકોનો પણ સંપર્ક કર્યો, નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રાંત ઓફિસરનો પણ સંપર્ક કર્યો અને મેં એમને આ સંપૂર્ણ માહિતી એમના દ્વારા પણ જાણી કે જે સમય દરમિયાન વરસાદ આવતો હતો અને વરસાદ આવતો હોય એવા ટાઈમે જે દબાણો દૂર કરવા માટે આ જે સમગ્ર પ્રક્રિયા હતી, હું પણ એક સરકારના પ્રતિનિધિ તરીકે દબાણો દૂર અવશ્ય કરવા જોઈએ, પણ એના માટેની પણ જે આખી પ્રક્રિયા છે અને એક માનવતાની રીતે પણ જ્યારે વરસાદ આવતો હોય, વાવાઝોડાનો સમય હોય, એવા સમયે જે પ્રકારે આ વર્તન થયું છે એ ખૂબ દુઃખદ બાબત છે. અને જ્યારે આ વાતની મને ખબર પડી ત્યારે આજે ધાનેરા શહેરના સર્વ સમાજના બધા લોકો જ્યારે ભેગા થવાના હતા ત્યારે મેં વાત કરી કે હું પણ આવું છું અને તમારી જે પણ વેદના છે, જે પણ ઘટનાક્રમ બન્યો છે, એનાથી સરકારને એક સરકારના પ્રતિનિધિ તરીકે સરકારની અંદર રજૂઆત કરી અને અધિકારીઓને પણ રજૂઆત કરી અને તમને પૂરેપૂરો ન્યાય મળે એના માટે આપની વચ્ચે મારે આવવાનું થયું. અને આપ સૌના એક પ્રતિનિધિ તરીકે, લોકસેવક તરીકે મારી જવાબદારી પણ બને છે કે ન્યાયની પ્રક્રિયા હોવી જોઈએ. અને ન્યાય પ્રક્રિયાની અંદર જે હમણાં મારા અગાઉના બધા જ વેપારીઓ અને જે લોકો આનાથી પીડિત થયા છે એવા બધા લોકોએ જે વાત કરી, જે વ્યથા કરી, એની અંદર હું નથી કહેતો કે એ બધા સાચા હશે કે ખોટા હશે, પણ એનો જ્યારે સમય આવતો હોય ત્યારે ખબર પડતી હોય છે. પરંતુ તાત્કાલિક અસરથી કોઈને ટાર્ગેટ કરીને, કોઈ જાતિવાદ તરીકે ટાર્ગેટ કરી અને કોઈ વ્યક્તિને આ પ્રકારે એફઆઈઆરો કરી અને એનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરી કરે એ કોઈ પણ સંજોગે સાખી ન લેવાય. અને એમાં આપ સૌને પૂરેપૂરો ન્યાય મળે. જે પણ દુકાન દુકાનદારો છે, જેમને દુકાનોને તકલીફ થઈ છે, જેમને